આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝમાં. બોમ્બની રક્ષા કરી આર્મી જવાન તરીકે દેશના સરહદોના રખોપા કરતા 21 વર્ષીય યશસ્વી સેવા આપી નિવૃત્ત થયેલા પાદરા તાલુકાના જલાલપુર ગામના જવાન પરમાર રમેશભાઈ આજે ગામ પરત ફર્યા છે. ગ્રામજનો સમગ્ર હિન્દુ બારિયા સમાજ ટ્રસ્ટ દ્વારા મોટી સંખ્યામાં એકઠા થયા છે. સાથે દેશભક્તિના ગીતો સાથે સંગીત સાથે ભવ્ય શોભાયાત્રા પણ યોજી છે. ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં તાલુકાના લોકો સહિત ગ્રામજનો જોડાયા હતા અને અનેક અગ્રગણ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન સમારોહમાં જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ હિન્દુ બારિયા સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આર્મી જવાનનું સન્માન કર્યું હતું.
જય હિન્દ, જય ભારત. હું પોતે સુબેદાર દિનેશકુમાર, રિટાયર્ડ પૂર્વ સૈનિક, આર્મીમાં 30 વર્ષ કરીને રિટાયર્ડ થયો છું. આજે આ બધા અહીંયા જે બારિયા સમાજ ટ્રસ્ટે જે અહીંયા પ્રોગ્રામ રાખ્યો છે, ભાઈ શ્રી રમેશભાઈ ત્રિભુવનભાઈ જે આજે પોતાની 21 વર્ષ ભારત દેશમાં ભૌમની રક્ષા કરીને આજે સહી સલામત પોતાનું જીવન, પોતાની જવાની દેશના માટે ખપાવીને આજે પોતાના માદરે વતન એટલે કે મુવાલ ગામે પાછા ફરી રહ્યા છે. અને એમના સ્વાગત સમારોહમાં આજે બારિયા ટ્રસ્ટ સમાજે, બારિયા સમાજ ટ્રસ્ટે જે આ સમારોહ રાખ્યો છે એમાં અમે બધા પૂર્વ સૈનિકોનું અમને આમંત્રણ આપ્યું અને આ ખરેખર અમારે કરવું જોઈતું હતું, છતાં પણ અમને ખબર ના હોવાથી આપણા બારિયા સમાજ ટ્રસ્ટના પ્રમુખશ્રી અમને બધાને આમંત્રણ આપ્યું. આજે અમને બોલાવ્યા અને આવી અમને તક મળી એ બહુ મોટી વાત છે, બહુ ભાગ્યની વાત છે અમારા માટે કે અમારો એક ભાઈ, અમે બધા રિટાયર્ડ જ છે, અમારો જ એક ભાઈ જે દેશ માટે પોતાની જીવન જે જવાની આખી જિંદગી જે જિંદગીના જે પ્રમુખ જે પળ હોય એ ત્યાં ખપાવીને હવે માદરે વતન પાછા ફરી રહ્યા છે. અને એના માટે આજે એમના સ્વાગત સમારોહમાં અમે બધા હાજરી આપી છે. બધા સૈનિકોએ, પૂર્વ સૈનિકોએ જે રજા ઉપર આવેલા છે એ પણ સૈનિકો અહીંયા હાજર છે. અને આવનાર એમાં પાછા આપણા આ બધું જ્યારે દેશ સેવા થાય, જ્યારે જે દેશ સેવા કરી રહ્યા છે એમનું પરિવાર, એમનો બહુ મોટો ફાળો હોય છે, કારણ કે એ પોતાના પરિવારને ઘરે મૂકીને એકલો સરહદ પર, બોર્ડર પર જાય અને ત્યાં એ પોતાના ઘરની ચિંતા ના કરે એના માટે એના પરિવાર, એમનું ફેમિલી એ જવાબદાર હોય છે ને એ લોકોનો આ દેશ સેવામાં બહુ મોટો ફાળો છે.
હવે ઉપર આવીને
એટલે બહુ બહુ ધન્યવાદ રમેશભાઈ. અને આગળની જે નેક્સ્ટ ઇનિંગ જે ચાલુ કર્યા છે એમાં પણ એમનું જીવન સુખમય રહે અને જ્યાં પણ રહે ત્યાં સુખી રહે. જય હિન્દ, જય ભારત.
ભાઈ બારિયા, બારિયા સમાજના પ્રમુખ છું અને અમારા સમાજના એક આર્મી જવાન આજે બોર્ડર પરથી રિટાયર થઈને મુવાલ ગામમાં આવ્યા. ત્યારબાદ સમાજના દરેક અમારા સમાજના આગેવાનો દરેક ભાઈઓએ નક્કી કર્યું કે આપણા સમાજનું જે જવાન આવા છે એમનું આપણે ભવ્ય સ્વાગતમ કરીએ અને રેલી રૂપે તેમના ઘરે લઈ જઈએ. ત્યારબાદ અમે બધા ભેગા થયા અને વડુ મુકામે એક ફંક્શન રાખ્યું અને ત્યાંથી રેલી રૂપે ત્યાં જઈશું. અને અમારા Vadodara જિલ્લાના પાદરા તાલુકાના જે કંઈ આર્મી રિટાયર થયા છે એ બધા ભાઈઓને અમે આમંત્રણ આપ્યું છે અને એ એમને અમારી જે પ્રસંગ રાખ્યો અમે હાજરી આપ્યો, એમને હું ખૂબ ખૂબ આભારી છું. અને આજ રોજ કે અમારો આર્મી જવાન જે 20 વર્ષ ત્યાં નોકરી કરીને સહી સલામત આવ્યા છે, એથી મોટું અમારા માટે કંઈ નથી. અને અમારા સમાજના બીજા કંઈ પણ છોકરા જાય એની અંદર અમારા સમાજની અંદરથી જે કંઈ મદદ કરવાની થશે તે અમે કરીશું. જય હિન્દ, જય.